શકા નવપ્રવા ગુજરાત ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમગ્ર મામલે પરાક્રમ સી જાડેજાનું નિવેદન દિલીપ અને કમલેશ દેત્રોજા બંનેની ઊંડી તપાસ થવી જરૂરી છે છેલ્લા એક સપ્તાહમાં ઘણા લોકોના મારા પર ફોન આવ્યા છે આ લોકોએ ઘણા લોકો ને છેતર્યા હોય તેવું પણ લાગી રહ્યું છે આ અધિકારીની સંડોવણી નહીં પણ વકીલો અને આ લોકોની સંડોવણી હોઈ શકે છે માલિક બની જેને સહી કરી એ હાલ પોલીસ કસ્ટડીમાં છે जामाजी नाम ने व्यक्ति पण हाल पोलीस कस्टडी मा खूब साहेब राघव शिवसेना समितीना पूर्व अध्यक्ष जमीन खरेदी ना नाम पर आपने साथे चित्रफीटी दिली छे 21 लाख रुपये तो चुकी पण दिला शुभ मागलो शु बनियो तो क्यारे खबर पडेगा कोई तुम्हारे साथे घेरिती फिरई छे वेन दस्तावेज करी लिदा पछि बारीत्या एक शुभ प्रसंग होतो आपरसंग पयता पछि वो फ्री थे पछि जमीन ऊपर वे बारा મેનેજરને મોકલી અને ત્યાં બે ટ્રેક્ટર મોકલેલા ખેડવા માટે થઈ જ ત્યારે બાજુની વ્યક્તિ જે બાજુનો ખેડત પાડોશી છે એ આવેલા કે બાપુ આ જમીન મારા મેનેજરને પૂછ્યું કે આ જમીન કોણ ખેડે છે ત્યારે એને મારું નામ આપ્યું કે પરાક્રમસિંહ જાડેજાએ આ જમીન ખરીદી છે અને એમના આ ટ્રેક્ટરો આવ્યા છે ને આ જમીન ખેડે છે ત્યારે એ ભાઈએ વાત કરી કે આ જમીનમાં બે પણ પૈસા આપેલા છે અને જમીન માલિકોએ અમને જમીન વેચવાનું પ્રોમિસ કર્યું હતું એનો મને ફોન આવતો મેં ફોન ઉપર વાતચીત કરી અને બીજે દિવસે રૂબરૂ બોલાવ્યા રૂબરૂ મળતા મેં મારા ડોક્યુમેન્ટ બતાવ્યા કે આ દસ્તાવેજ કરેલા છે તમારા ડોક્યુમેન્ટ હોય તો આપો તો એને કીધું મેં દસ્તાવેજ નથી કર્યો પણ આ લખાણ મને કરી દીધું છે અને આટલા પૈસા મેં ચૂકવા છે એટલે મેં તરત જ તે જેની પાસેથી વચ્ચે રહી અને જેને જમીન મને આપેલી દિલીપસિંહ અને કમલેશી બંને જણાને બોલાવ્યા એ બંનેએ કીધું કે આ એની પાસેથી અમે જમીનના પૈસા લીધા હતા પણ ટાઈમે પૈસા નથી આપ્યા એટલે અમે એને પરત પૈસા આપી દેવાના છીએ બે દિવસ પછી ફરીથી એની જ વાત આવી કે ભાઈ પૈસા પાછા નથી મળ્યા કોઈ વાત આગળ નથી થઈ ત્યારે મેં મારા મેનેજરને બોલાવી કીધું કે ભાઈ હવે આવું કાંઈ બીજું તો નથી ને આપણે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરો તો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરતા ડોક્યુમેન્ટ તો બધા ઓકે નીકળ્યા પણ મારા મેનેજરે કીધું કે બાપુ આપણા ચેક આપેલા હજી બેંકમાં ચેક જમા થયા નથી એટલે મેં બંનેને ફરીથી બોલાવી અને કીધું કે ભાઈ આ ચેક કેમ હજી જમા નથી થયા ત્યારે એણે વાત કરી કે ભાઈ આ ચેક મોરબી કાકા રહીએ છે એને પૂછીને તમને બે દિવસમાં કહી છે બે દિવસ પછી ફરીથી પણ કાંઈ જવાબ ન મળતા ફરીથી અહીંયા રૂબરૂ બોલાવ્યા અને મારી રીતે ઉલટ તપાસ કરતા બંને જણા પડી ભાઈ ગયા અને બંને જણાએ કીધું કે આ અમારે પૈસાની જરૂરિયાત હતી એટલે અમે તમારી સાથે ચીટિંગ કર્યું છે અને મને જેવું આ ધ્યાનમાં આવ્યું ભાઈ તરત જ મેં પોલીસને મારી લેખિત ફરિયાદ આપી પોલીસ ઓફિસે પણ એ દિલીપસિંહ પોતે હાજર હતા ત્યાં ભેગા આવ્યા હતા અને દિલીપસિંહે ત્યાં પણ સ્વીકાર્યું હતું સાહેબ અમારાથી ભૂલ થઈ છે અને તાત્કાલિકના ધોરણે આ પૈસાની બધી વ્યવસ્થા કરી અને અમે જે જમીન માલિક છે ઓરિજનલ એને અથવા બાપુને પૈસા પાછા આપી દઈ છે ત્યારે મેં કીધું કે ભાઈ પૈસા પાછા જોતા નથી પૈસા પાછા લેવા જમીન ખરીદી નથી પણ તમે આ ચીટિંગ કર્યું છે ચીટીંગ કોઈપણ સંજોગમાં ન ચાલે મેં પોલીસને મારી ફરિયાદ આપી પોલીસે ફરિયાદ પછી બધે ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા અને વેરીફાઈ કરતાં એમને પણ જાણવા મળ્યું કે દસ્તાવેજ કરનાર અને મૂળ માલિક બંનેના ફોટોગ્રાફરમાં ફેર છે બંનેના બાકીના ડોક્યુમેન્ટમાં ફેર છે એટલે એને તપાસ કરતા અંતે જે બોગસ વ્યક્તિ અહીં આવી અને દસ્તાવેજ કરી ગયો હતો દિલીપસિંહ અને કમલેશના કહેવાથી એને ગઈકાલે ધરપકડ પણ કરી લીધી છે હાલમાં એ લોકઅપમાં છે એની પોલીસ ઇન્કવાયરી પણ ચાલી રહી છે અને મને લાગે છે કે આની અંદર આવતા દિવસોમાં ઘણા બધા ઘટસ્ફોટ થવાની શક્યતાઓ પણ છે ફોન આવે છે કે ભાઈ અમારી પાસે પૈસા લઈ ગયા છે અમારી પાસે પૈસા લઈ ગયા છે અમારી પાસે અને બધાને વિનંતી છે કે જે કોઈને આવું કંઈ બન્યું હોય ભલે ડોક્યુમેન્ટ ન થયા હોય પણ આવી રીતે કંઈ અને જૂઠી રીતે પૈસા લઈ ગયા એને પણ ખુલીને આગળ આવવું જોઈએ અને પોલીસને સહકાર આપી અને સાચી વાત આગળ એને પણ ધ્યાન દોરવું જોઈએ પાર્ટીનો કાર્યકર્તા પાર્ટીમાં રજૂઆત કરશો કારણ કે આને જો પાર્ટીની છબી ખડાય

વ્યવસાય છે અંદર એક એક પાર્ટી કોઈ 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 જગ્યાએ આ વિષય ત્યારે આવો વિષય આવ્યો વિષય આજે આવ્યો છે મિત્ર વિષય તપાસ માં આવશે માનવું છું કે આ છે આની તો બહુ મોટી સજા પણ છે અને બહુ મોટી આની અંદર તો કાયદાની પણ ખૂબ ખૂબ કાયદાની અંદર પ્રક્રિયાની અંદર ખૂબ સ્પષ્ટ લખેલું છે કે આવાની અંદર શું શું થઈ શકે એટલે મારું સ્પષ્ટ માનવું છે કે આ બધા હોય બાપુ બાપુ ખાસ કરીને વાત કરીએ તો એક જ પાર્ટી